એક સમય હતો કે ગુજરાતમાં લોકો gujarati ફિલ્મો જવા જોવા જવાનું ચલણ ઓછું થયું હતું, પરંતુ હવે સમય બદલાયો છે અને છેલ્લા કેટલાક વર્ષોથી અર્બન gujarati ફિલ્મો બોલિવૂડને પણ ટક્કર આપી રહી છે. હાલ Diwali ના તહેવારોમાં રિલીઝ થયેલી gujarati ફિલ્મ ચણિયા ટોળીએ બોક્સ ઓફિસ પર રેકોર્ડ બ્રેક કમાણી કરી. દસ દિવસમાં પંદર કરોડ રૂપિયાની કમાણી કરી છે. ફિલ્મ ચણિયા ટોળી gujarat સહિત દેશ અને વિદેશમાં પણ રિલીઝ થઈ હતી, જ્યાંથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ ફિલ્મના ડિરેક્ટરે છેલ્લી ત્રણ મૂવી બનાવી, જેમાં ચણિયા ટોળી, ફક્ત મહિલા માટે અને ત્રણ એક્કા, આ ત્રણ gujarati ફિલ્મે gujarat અને દેશ વિદેશમાં સારી એવી નામના મેળવી. Diwali ના તહેવારમાં જ રિલીઝ કરવામાં આવેલી ચણિયા ટોળીના એક ગીતને ત્રણ કરોડથી વધુ વ્યૂઝ પણ મળ્યા છે.
તો ખૂબ ખુશ છીએ, ખાલી કમાણીથી નહીં પણ જે એક ગુજરાતની જનતાએ અમને પ્રતિસાદ આપ્યો છે અને એક સારી ફિલ્મ અગર હોય તો ઇવન તહેવારના દિવસે પણ અને સામે મોટી ફિલ્મો હોવા છતાં, હિન્દી ફિલ્મો હોવા છતાં પણ લોકોનો પ્રેફરન્સ હવે gujarati ફિલ્મો તરફ રહ્યો છે અને ફૂલ ટિકિટ ખરીદીને પણ લોકો આવી રહ્યા છે, એ જાણીને વધારે આનંદ થાય છે અને એનાથી વધારે પ્રોત્સાહિત થઈશું આવનારા સમયમાં વધુ સારી ફિલ્મો અને વધુ મોટી ફિલ્મો બનાવવા માટે.
મજા આવી ગઈ યાર, ઉપડી ગયું તો ફૂલ ઓન મોજ પડી ગઈ છે યાર. રેકોર્ડ તૂટ્યો ફર્સ્ટ ડે કલેક્શનનો, જેની પહેલાં ફક્ત મહિલાઓ માટેનો હતો, આ વખતે હવે ચણિયા ટોળીનો છે. Fastest fifteen crores, so happy to be a part of a film કે જે રેકોર્ડ તોડી રહી છે. Diwali ના દિવસે રિલીઝ થયેલી ફિલ્મ છે અને લોકો પ્રાયોરિટી આપીને જોઈ રહ્યા છે, તો મજા પડી રહી.
<laughs> ઓડિયન્સનો પ્રેમ છે ભાઈ આ તો, અને તમે મહેનત તો કરો જ. અમારા પ્રોડ્યુસર્સ, અમારા ડિરેક્ટર્સ ખૂબ મહેનત કરે છે, એક્ટર્સ અમે પણ એ મહેનતને જ્યારે નોટિસ કરવામાં આવે ને આટલો પ્રેમ મળે ને ત્યારે એવું લાગે કે બસ ફળી. એટલે પંદર જે બી છે એ અમારા માટે એ પંદર કરોડનો પ્રેમ છે.